નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે તિરુપતિ ઋષિવન ખાતે ધ્વજવંદન કરી સાતસો એંસી વૃક્ષો વાવીને ઉજવણી કરવામાં આવી. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ જે પર્યાવરણ પ્રેમી તરીકે ઓળખાય છે, તેમને ગ્રીન ગ્લોબલ બ્રિગેડ નામની સંસ્થા સ્થાપીને ગુજરાતને અને આપણા દેશને હરિયાળો બનાવવા સંકલ્પ લીધો છે. આ પવિત્ર પર્વ પર એકવીસ હજાર બીલીના અને અન્ય રોપાનું વિતરણ કરવામાં આવ્યું. જીતુભાઈ દ્વારા હર ઘર એક વૃક્ષનો અભિયાનને અનુલક્ષીને એક લાખ તુલસીના બિયારણનું વિતરણ કરી શુભ શરૂઆત કરવામાં આવી. દરેક નાગરિક એક વૃક્ષ વાવી પોતાની નૈતિક ફરજ સમજે.
ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે અમારા અ, અ, સાહેબ શ્રી જીતુભાઈ તરફથી અ, દ- એમના નિમેલા ગ્રીન ગ્રીન કમાન્ડો દ્વારા લોકોના ઘરે ઘરે એક લાખ તુલસીના બિયારણ પહોંચાડવાનું અભિયાન ચાલુ કરેલું છે અને આજથી એની અમે શરૂઆત કરીએ છીએ. લોકોમાં અવેરનેસ આવે, લોકો ઝાડ વાવે, દેશને હરિયાળો કરે, આ નિમિત્તે અમે તુલસીનું બિયારણ લ- લોકોના ઘરે પહોંચતું કરવાના છીએ ગ્રીન કમાન્ડો દ્વારા. આવો ઋષિ આ જીતુભાઈ સાહેબનો સંકલ્પ છે.